કેમ છો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા એક નવો વિડીયો લઈને. વિડીયો બોલો તો એકદમ જબરદસ્ત, દિલ ખુશ દિલ ખુશ કરી નાખે એવું. કેમ કે આજે આપણે જગામાં એવી આવેલા છે કે પૂરી પથ્થરો વાલી, પથ્થર ને કાદી પ્લસ એમાં છે ને કાલવા બંધાઈ જાય, પણ નાનલી કાદી રહીને એને અમે એટલે નાનલી આપણે કાલવા બની જાય ને તેને કાદી કહીએ. એમાં જો આપણે ચપ્પલ કમ્પલસરી પહેરવું પડે, નહીં તો બૂટ. પણ આવું આવા પહેરવા વગર આવે ને તો આપણા પગ કાપીને પૂરું સાફ કરી નાખે. તમને જરાક સીન બતાવું. આ જો આ પથ્થર, પૂરી પથ્થરવાળી જગા આવી. આ બહુ ધારદાર હોય, પગમાં લાગે ને તો પગ ફાડી નાખે આપણા. આ ગોલું મારેલ છે, આ રાત્રેના પાણીના લીધે બાંધેલું છે. આ સવારે ઉચકે, પણ આમાં માછલા રહેલા છે. આ જો માછલા નાતા છે, એમાં આપણે આપણી જાર લાખવાના છે ને મોટા માછલા લગાડીને તમને બતાવું. ખાલી તમારે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેવાનું ને તમારા માછલા પકડીને હું બતાવું. તો ચાલો આપણે લાખીએ ને તમને બતાવીએ. તો આ છે આપણી જાર. આ જો એકદમ નરમ છે, તો એમાં આપણે લાખીએ, તમને બતાવીએ. વિડીયોમાં ખાલી બન્યા રહેજો. તો આવી રીતે એક લાખી લીધી. હવે એક આ સાઈડ લાખવાના છે, આ સાઈડ એક હજુ લાખીએ ને તમને બતાવીએ. પછી ઉચકીએ દસ પંદર મિનિટ પછી લાગે કે નહીં લાગે એ ખાલી જોઈએ આપણે. લાગવાનો ચાન્સ તો છે જો, પણ પાણીના તણાવના કારણે જોઈએ લાગે કે નહીં લાગે. તો મિત્રો આપણે લાખીને વીસ મિનિટ જેવી થઈ ગઈ છે ને વીસ મિનિટ પછી આપણે એકવાર જોઈ લઈએ લાગેલા કે નહીં લાગેલા. એ પાણીમાં આવી ગયા છે, આપણે આપણે જોઈએ.
આ જુઓ જાળ છે આપણી, આ સાઈડથી છે, એમાં સાચવીને બહુ ચાલવું પડે. આવું આવી થઈ ગઈ જાળ. એક લાગેલી છે, જો તમને બતાવું. આ જુઓ, આ હાય હાય, એક નંબર પીસ બોય માછલી મિત્રો. આ જુઓ, એને પછી આપણે કાઢીએ, પહેલે જોઈ લઈએ. આ મિત્રો પથ્થરવાળી બહુ જગા ખતરનાક, એટલે આપણે એને ધ્યાનથી ઉચકવા પડે. અગાડી આપણે જોઈએ હજુ આ જગા જ એવી છે કે જેમાં આપણા પગ કપાઈ જાય તેવું છે, કેમ કે નાનલા કાલવા જેવા એમાં બંધાઈ ગયેલા. જે અગાડી હજુ લાગવાનો ચાન્સ રહેવા જોઈએ, જેમ ધીરે ચાલે તેમ સારું છે એમાં, કેમ કે આપણા પગ કાપી નાખે. હા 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 જો ડબલ ડબલ જોડીમાં. આને આપણે પછી કાઢીએ. આ ગાડી કૂદ્યા કરતી છે મિત્રો, લાગેલી હશે શાયદ. આ મિત્રો સીને જેવું છે કે એમાં પથ્થર જ બહુ છે, પથ્થર ખાલી છે અહીંયા તો. આપણે હજુ અગાડી જઈએ ને જોઈએ. આ જુઓ, આખી પથ્થરવાળી એરિયા છે આ બધી. ખાલી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાગે તો તમને બતાવું. તો મિત્રો આપણે આપણી વાવરી ખેંચી લીધી છે, તો તેમાં એક લાગેલી છે મોટી મોટી બહુ બતાવું તમને. આ જુઓ કેટલી મોટી સાઈઝમાં છે, ખેંચેલી છે. જો તમે ખેંચી લીધી આપણે, આવી રીતે કંઈ ખેંચી લીધેલી છે આવી રીતે. અગાડી એક બીજી લાગેલી છે, તે તમને હમણાં બતાવું મેં. આમાં જરાક ધ્યાનથી જોવા પડે કે દેખાય નહીં તેવું છે, પાણીવાળી જગા છે. આ જુઓ, આ જુઓ, હા આપણે એકદમ સહેલી રીતે ફસાઈ લીધી, પણ એમાં જગા પથ્થરવાળી ને એટલે બહુ ધ્યાનથી લાખવા પડે, એટલે આપણે બહુ ધ્યાનથી લાખીને આ બોય માછલી પકડી છે. હમણાં આપણે એને કાઢીએ ને તમને બતાવે કેટલી લાગેલી છે. ખાલી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો, તમને બતાવું કેટલી મોટી સાઈઝમાં પકડી મેં બોય માછલી. જુઓ તમે ખાલી, જીવતી જ છે, હજુ રમતી છે પાણી. આ જુઓ, આ જુઓ, આ એક બીજી છે, આ રમ્યા કરતી છે. ને હજુ બે બતાવું, આ જુઓ. તો બસ આવા જ નવા નવા વિડીયો જોવા માટે વિડીયોને લાઈક, વિડીયોને શેર અને હા, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને સટા સપોર્ટ બતાવજો ભાઈને. બસ આજના માટે એટલું જ. હમણાં આપણે મળીએ એક નવા વિડીયોમાં.